સુરક્ષા ને સલામતીના અનેક નિયમોનું પાલન કરવા અંગે પણ સરકાર તરફથી કડક સૂચનાઓ આપવામાં આવી છે ત્યારે આ ઘટના બાદ પણ હજી વડોદરાનું તંત્ર સુધર્યું નથી તેમ લાગી રહ્યું છે જણાવી દઉં કે શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળાની ચાલુ હેલિકોપ્ટર રાઈડનો દરવાજો એકાએક ખુલી ગયો હોવાની ઘટના બની હતી અને ચાર બાળકો નીચે પટકાયા હતા જોકે સદનસીબે મોટી દુર્ઘટના થતા ટળી ગઈ હતી આ ઘટનાને જોઈને માતા પિતાના જીવ તાળવે ચોંટ્યા હતા વડોદરા શહેરના અવધૂત ફાટક પાસે આવેલ રોયલ મેળાને ચાલુ હેલિકોપ્ટર રાઈડનો દરવાજો ખુલી જતા બાળકો નીચે પડ્યા હોવાની ઘટના બની હતી જેમાં એક બાળકી ઇજાગ્રસ્ત થઈ ઘટનાની જાણ થતાં એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સ્થળ પર પહોંચીને આ મામલે તપાસ શરૂ કરી હતી આ ઉપરાંત ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી આ રાઈડમાં બાર જેટલા બાળકો સવાર હતા સદનસીબે મોટી દુર્ઘટના થતા ટળી ગઈ હતી ત્યારે ઘટનાની ગંભીરતાને જોતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી અને રોયલ મેળાની રાઈડ બાબતે પોલીસ કમિશનરે આપેલી પરમિશનમાં હતી કે નહીં તેની તપાસ કરાશે અને આ જે બેદરકારી થઈ છે તે મામલે પણ તપાસ કરવામાં આવશે આ મેળાની પરમિશન લેવામાં આવી હતી અને તેનું તમામ ચેકિંગ કરવામાં આવ્યું હતું ત્યારે આ મામલે લાયસન્સના કાગળો ચેક કરવામાં આવી રહ્યા છે સાથે જ જો આ રાઈડની પરમિશન લેવામાં નહીં આવી હોય તો બેદરકારીનો ગુનો નોંધાશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું રિપોર્ટર નઝીર શેખ સાથે કેમેરામેન સૈયદ સેક્યુલર વડોદરા ફાયર સ્ટાફ છે કંટ્રોલથી અમને એવો મેસેજ હતો કે જે મેળો લાગ્યો છે અવધૂત સામે તો ત્યાં એક રાઈટ પડી ગઈ છે એટલે અમે જેવો અમને મેસેજ મળ્યો તરત અમારો જેડીસી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર દોડીને આવ્યો અને તરત અમે ટર્નઆઉટ આવ્યા અને અમે ચેક કર્યું તો અહીંયા જે રાઇટ હતી એ રાઈટનો માંથી છોકરાઓ પડી ગયેલા હતા અમે જેવી રીતે આ એના પહેલાં છોકરાઓ પડી ગયા હતા અને પછી અમે ચેક કરતાં ધ્યાનમાં આવ્યું કે એનું જે સ્ટોપરો જે લાગવા જે પ્રોપર લાગવી જોઈએ એ પ્રોપર લાગી નહીં હોય અને જે રાઈટ ઓપરેટર જે હશે એને જ્યારે કોઈ બાળકને અંદર બેસાડ્યા પછી પ્રોપર સ્ટોપરને લગાવ્યા પછી નેક્સ્ટ એને બાળકને બેસાડવું જોઈએ પણ કદાચ ઉતાવળ ઉતાવળમાં એને સ્ટોપરો પ્રોપર લગાવી ના હોય અને બાળકોને બેસાડવાનો ઉતાવળ કરવામાં ત્રણ ચાર સ્ટોપરો પ્રોપર લાગી નથી એટલા માટે જેવું રાઇટની સ્પીડ વધી અને પછી એ સ્ટોપરો ખુલતા ત્રણ ચાર બાળકો પડી ગયા હતા સાહેબ ના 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 રાઇડ જોઈને તમને ખ્યાલ આવશે કે અહીંયા મોટા બાળકો ના હોય નાના બાળકો જોઈ ના હતા જ ને બધા છોકરાઓ અમે ત્યાં જે પડ્યા છે બધા છોકરા હાજર હતા અહીંયા એટલી વધારે કોઈને ઈજા થયેલ નથી ટૂંકમાં અત્યારે જે રોયલ મેળા ચાલી રહ્યો છે ત્યાં કોઈ બનાવ બનેલો છે એવું અમને વર્ધી મળી તો અમને અમે અહીંયા એને ચેક કરતા જે નાના બાળકોની રાઈડ હોય છે હેલિકોપ્ટર રાઈડ આમાં જે છે કેબિન છે આ કેબિનમાંથી બે કેબિનના ગેટ જ્યારે રાઈટ ચાલુ થઈ ત્યારે ગેટ ખુલતા જ બાળકો ગેટ પાસે આવી ગયા હતા તરત જ રાઈટ બંધ કરી દેવામાં આવેલી હતી કોઈને કોઈ નુકસાન કે ઈજા થઈ ન હતી અને બાળકોને કાઢી દેવામાં આવેલી આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતા બૂમાબૂમ મચી ગઈ હતી પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી બાળકનો આ બચાવ થયો છે કોઈ જાનહાનિ કેવું નથી પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઇડ છે આપણે ત્યાં જ ઊભા છીએ અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઇડની પર્ટિક્યુલર અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ હા એ એક ગુનો અમે દાખલ કરવા મેં પહેલાં જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાયસન્સ જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસર ની કરવામાં આવશે તો આજુબાજુમાં જ રાઇડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને આ વિશે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાન રાખીને આપણે અત્યાર હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારેની રાઇડ છે એ પણ તપાસ કરી રહ્યા છે સ્પીડોમીટર હાલમાં મેળો બંધ છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો